તારો ઉપાડો છે, દોવાને દે દે તો લે અનુ દોવા ગો દીપક.
એટલે ભાઈ
આ જોવો, મેં તમને આગળ વીડિયો કીધું હતું કે આ ભીં દોવાને જ દેતી, એક ટાણું થઈ ગઈ તોય દીપક જાય હાણે દોવા ખોટે ખોટ.
હાલ
તું આ કેટલો ફર દે તો કેવા
આકણી હોય એટલો તો ભર દે તો હું એવા હાટું તો બાંધી
આખો નહીં અડધો તું ખાલી દોવે દે ને તોય ઘણું કહેવાય.
એવા હાટું તો બાંધી કેટલો હાલે અમીન જો ને આકણી છે હેલી હેઠ રાખણી
ને આ બે નો ઉપાડો તો જોવો, એ
એવો રીતિનો ઉપાડો છે, એ બે નો ઉપાડો.
મારો કામ ઉપાડો છે, આ તારો ઉપાડો છે, દોવાને દે દે તો લે અનુ દોવા ગો દીપક.
એટલે ભાઈ દોવા દઈએ કે નહીં દોવા દઈએ?
જો જો આ ત્રણ દી થયા એક ટાણું થઈ ગઈ તો એ દોવા દે કે ન દોવા દે? હેજી તું જ કે હાલ.
હા, સવાર અલા સવારે છે કે હાંજે?
હવારે એક ટાણું દોવા દે, હેજી ને જ દોવા દેતી તો કામ.
હા, તો તો પછી ક્યાંથી કરે?
હા
આકણે
દીપક શરત મારવી
રૂપિયા કા રૂપિયા ઘટે આમાં મારે
એ તારે ક્યાં ઘટે?
ભેગું કાંઈ નથી થતું કઈ.
આખી એ તારે આખી દુનિયામાં રૂપિયા જ ઘટે,
પણ દુનિયા મારે તો કાંઈ ભેગું જ નથી થતું કઈ આમાં ને.
બધાયની ઘટે કાંઈ અનુ
બીજા કોઈની વારે ક્યાં કેમ ભેગું થાય?
એ હનાની વાત હાસી છે ને, બધાય રૂપિયા જ ઘટે.
બધાયની ઈચ્છે કે કાકથી રૂપિયા કંઈક જડે જાય ને.
એ પ્રભુ પ્રાવે જાય ને તો આકણે બોલવા નોદા બધું
હાલ હાલ તો શરિયતમાં જ નહીં તો.
રૂપિયા જ નથી ભાઈ. શરીયત મારવાની અમારે ક્યાં સડી છે?
હા હો દીપક, આ જોતા ખરી વર્ગી હતી ઓલી ખાવામાં. હા
દોરા જેવી યાર છૂટ્યો.
આ ફૂટી દોરા છે.
તાર કામ
હું કાંઈ માથે ઉભે આબરૂ ના
એ એક અસરમાંથી જ જો ઈ પર જરી જરી આવે.
આગળ પ્રાહવતી ને તને કોઈ દી વાર નહીં ને. આ
તો તારો ઉપાડો છે દુનિયાનો કાંઈ અનુ.
કે દુનિયા દુનિયા.
રાવા દે દીપક, એમ ખાંડ લેલા.
હાલે જાલ દીપક, આ ડ્રોન ઉડાડજો.
આ છે ને આ દીપક જેવા હોય ને તો ઘર જઈને ઓહરી વધે એવું થાય હો. નો નો
ઓર જાય ને ઓહરી વધારવી તારે તો આ બધું કર્યું પણ વધતી નથી માં.
એ દીપક, એ દીપક, હાલ આ ડ્રોન ઉડાડજો.
ઢોર ને મારે પાણી વારવા જવું નાખ
પાણી નથી વાળવું ભાઈ.
ઓ કાવા બાંધી કાવ નાખું અના એને તું ભાંગે દે ને તો તું સાયકલ એક નવી લેવ દેવી મારે.
હાલ હાલ એ મારે દોવા છે.
બાકો પણ આ લોખંડ છે રશિયા.
હા નહીં નહીં, પ્લાસ્ટિકનું છે.
તો
ભાંગે નાખ તારે જે મળાવવી હોય.
આ તમારો પગ ભંગ નાખે.
ઘણ માર દેવાનું છૂટ જો કંઈ થાય તો.
પાકો
હા હા, કઈ ટ્રાય તારે ના લાગમાં કંઈ લેવું પણ ભાંગે પણ તું સાયકલ નવી લેવ દેવી, નકર તારે મને લેવ દેવાની.
એ ભાંગે પેલું તો
હે દાંતીમાં લાગ કરવો ના. હમ
લા પીવાનો છે અહીંયા.
ભાંગે
આ હાવ ઓલો લાગે, હાવ ખરો છે.
સે ફોરો ને
લોખંડ છે કામ છે
પ્લાસ્ટિક છે,
તો કઈ ભાંગતો ને
સિસ્ટમ વાળો છે. પાંચસો રૂપિયાનો આવ્યો એક બટકો.
તા પીવાનો કે કેવું કામ કે મેં
આ છે ને સર્વિસ માટે કોઈને સર્વિસ કરવી હોય ને તો સડેરાટી બોલાવે દે.
હું તો એક વાત કે આ તારું મહિન્દ્રા ટ્રેક્ટર છે ને, એ તારું બન હોય ને તો એ ધક્કો મારે મારા ઘેર પુગાડ દે જા.
હા હમ એ તો ફાર્મર ટેક નહીં, હું ધક્કો મારે પુગાડ નતું. હરે ફરે ટ્રેક્ટર કઈ વાત
હાલે તો
અનો. હા, એ તો ઝટકો લેવો,
ના યા મારે ને ઝટકો ભાઈ, તું મને ખવડાવ્યો તો,
ઝરિયો લેવા, આ નવો લેવા.
તું મને ખવડાવ્યો તો ઝટકો
કાં તને ખબર આવી?
મેરમાં.
અરે આ નવો છે, ટેસ્ટિંગ તો કરીએ.
ના ના મારે નથી કરવું. તું કર, તું કર, મારે નથી કરવું.
કાંઈ મીઠા કર્યો તો. હમ
મને અડધા ખેતરમાં ઉલારે નાખ્યો તો
હું જ્યાં હટાણે કટકીમાં પાણી ચાલુ કર્યું છે,
માથું મૂકીને જવાનો.
હાથ મુકાત પડી તો રાવા દેજે. ભાઈ ભાઈ પોપટ આગળ ટાટિયો ભાંગે ને મોર સોલાઈને બેહત કા. હા કે દીધી
આ પાડા વાળો રસ્તો છે, બાકી ઓલો પૂરા બપા વાળો જાશે. હરંગ
અમારે ઘેર થઈ ને
હરંગ હરિંગ જો તમારે ઘેરથી ભૂરા પણ કરવું છે.
એ રસ્તો સારો છે.
ત્યાં તું કે અપે આય તાનો હું પાકી ગઈ કોઈ અપે અપે તમે બેન કહો, તમે બેન હું કહો અપે આ દા દાદે
આ પાકે ગઈ, તું પાકે ગઈ એવો હમણે બે ને હે કેટલા ગણવાના છે
પાછી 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 પછી નહીં ત્રીસ ત્રીસ.
પછી તો હાલો ત્રીસ બતાવી દેજો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ.
હેલો દક્ષા. હાલો ભાઈ,
મને કોકરી લીધી.
હાલો દેવલ નો થપ્પો અને મિત્તલ નીકળે જા. હાલો દક્ષા, દા દે.
હા દો હો. એક દો तीन ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ. ક્યાં ગયા હે?
અબ્બા ઈ તો કે જરીક બોલી હારી કર.
હિન્દુઓ ફરી થશે. ક્યાં
ગદ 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 ગમે ના હોય જા તો કાઈ નો જડે.
દીપક ને માતો ગોતવો
એ દીપક ને તો કાઈ નો જડે. હા દોલે ટોલીમાં
નથી તો ક્યાં હશે?
એ જરીક બોલી હમી કર.
કાં કાં ગઈ છે દીપક? હાલો મિત્તર ના થપ્પો. જો મિત્ર એક થઈ ગયો.
આય આય મિતલ તારે નથી ગતો નો. આય આય તું એ તું નો કેતી હો.
બારોબાર છે બી બારોબાર બરોબર.
બે જા. તું તું કઈ બોલતી જ ન. નહીં મિતલ તું બોલમાં. ઓય તા કાડન કઈ ન હતા નો એ રક્ષા. હા હા જોતી.
આ ભાઈ
એ નહીં નહીં આ મિતલ બીવરેમાં ઓલો કાક દીપક નીકળે રહે તો રક્ષા તો તમારે કામ વિડિયો તને તમારે ઘુમવાનું કહું. દીપક મિત્તલ નો થપ્પો છે ગો.
ઓય માં
કઈ તારે દા દેવાનો છે? મિત્તલ ને કાંથી હોય તે હમણે કાં આઉટ કર્યા તે મિત્તલ ને આઉટ કરી બસાવી લીધા. તારા માથે પાછો દા આવ્યો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ આવે જા. હવે ક્યાં હશે ઈ? ક્યાં ગયા? અરે બાબા થપ્પો તાકા દોથી દીપક નીકળી
આ દેવલી મારા ભેગી ને ભેગી જા,
આ દેવલ દેવલ એના ભેગી નો થયો. આ દેવલ તું દીપક ભેગી નો થયો.
મારા ભેગી ને ભેગી ન આવતી હો. હાલો,
દીપક પેલા જ ઓલામાં.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ. દેવલ નો થપ્પો. હાલો હાલો મિત્ર, નીકળેલા. હાલે દક્ષ, આવતી રે.
એ એ બાપા.